પણ અડધાને ભાવે ને અડધાને ન ભાવે. ને અરવિંદને તો છે ને ખાસ કરીને ભાવતું જ નહીં. હજી તો પીવે છે.
જો ઇતના ખૂન લિયા મેરા.
ઉતારી ગયો ને.
સોની ની અહીંયા રાખે સમજો છોકરાને સાથે ભાવ કેટલો વાત.
વિનતુ બેન કેમ બહુ કામ ન કરતા અને રૂપા કેમ વધારે કામ કરે? રૂપા હવે કહે છે.
અને તને અહીંયા કંઈક છે ને લાલ લાલ છેલ્લું અને વસંતબેન ને બધા બેઠા અહીંયા.
મને
કેમ છે, સારું બધાને?
સારું.
નકર
નકર નો હારા રે, હડી જાય.
હડી જાય.
હા, તે પીણામ નાખ દે.
તમારે ભેગી હુવડાવો તો કઈ વાંધો નહીં, મારે ભેગી હુવડાવો તો જ વાંધો.
હમ હમ
હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? બધાને જય માતાજી, જય બાપા સીતારામ. ને આ તો આપણે છે ને હવાનું વહેલા હારે વાડી વ્યવહાર હતા, પણ વાડી આવ્યા આવ્યા હતા ખરા, પણ કે ડુંડા બોંડા ને એવું કંઈ હુઈકું નહોતું. પણ છે ને વાદળા ને વરસાદ ને એવું આવેલું હતું કાલે હાન ના આવ્યા, તો આજ તમે કાંઈ વસ્તુ હુઈકું નહોતું. પણ આ તમે તડકો નીકળ્યો ને તો મેં હુકવી ને અહીં બેહવા આવીને તો આવી જાય. કેમ આવ્યા તમે?
જો એવો કેવું કામ કરે છે કે નહીં?
કરું કે નહીં? આખી ગરમીની પલ્લી ગઈ.
હા ભાઈ, બહુ કામ કરે ભાઈ.
હા
અને હે ને હંધાઈ ડુંડા એને પોળા કરી નાખ્યા, હંધાઈ ફેરવી નાખ્યા.
હા હા, બીજી વખત ફેરવી નાખ્યા હો.
બીજી વખત, હા બીજી વખત ફેરવી નાખ્યા ભાઈ.
હા,
હું અત્યારમાં આવ્યો ને અત્યારે દસ સાડા દસ જેવું શું છે તે ઠેઠ આવ્યો ને તો એને હંધું કામ કમ્પ્લીટ કરી નાખ્યું છે.
હમ હા, તમે આવ્યા હતી હું ફેરવતી હતી, જરીક બાકી હતા.
હમ હા, અને હવે ભાઈ થોડાક વાલા હે કે તો ઘડીક વાર અહીં બેસી બપોર સુધી, પછી આવું ઘેરે ખાઈને પછી પાછા આવી જઈશું.
હમ યા, તો આજ પાસે છે ને આખા વગરે મેં પાસે ડુંડા પોળા કરી નાખ્યા. હું કહું ગાય ગાય હુકાય તો નીકળી જાય ને એમ. તમે જો કેટલા કરી નાખ્યા, સમજો પાછા ભેગા કરી નાખ્યા. એક ફેર વાદળા છે તો એક ફેર પાછા ભેગા કરી નાખ્યા ને એક ફેર પાછા હુકી નાખ્યા. સમજો જો હુકો કેટલા હુકો એટલે સારે બધું ડુંડા હુકી નાખ્યા. ને ઓલા મારા સેતુબેનના છોકરાની રમે તો અમે ના એટલા હુકવેલા છે. ના અમારે ભીંડા ને એવું છે, પણ કાંઈ કે ભીંડા આવ્યા નથી. ભીંડા આવે ત્યારે તોડશું. ભીંડાનું શાક તો કાંઈ કાંઈ કરતા જ હોય, પણ અડધાને ભાવે ને અડધાને ન ભાવે. ને અરવિંદને તો છે ને ખાસ કરીને ભાવતું જ નહીં ભીંડાનું શાક જ. એ ભીંડામાં શું ખાઈ લે, એને પનીરનું ને એવું શાક હોય તો હાલ લાગે, આપણને ન હાલ લાગે એવું. આપણે ભીંડાને કઢી ભાવે એટલે ભીંડા આ મોટા મોટા થઈ એટલે કઢી કરવાની મજા આવી જાય. કા મોટા ભીંડા થાય તો કઢી કરવાની મજા આવશે કે?
ખાલો તમે કઢી ખાલો કઢી.
હે, તો અમે તો ખાવું જ ને. ને તમે કેમ આવી બેસી ગયા?
તો ગરમી કેટલી થાય
તો આવ્યા. હા, ઘડીક વાર આવ્યો તો એક વખત ઓલા ફેરવી આવે ને જાવની.
હવે ને ફેરા બરાબર નહીં,
કેમ ફેરવી નખાય?
હજી ભલે પી લે એમ
તો કેમ આટો મારવા આવે વારીએ?
આટો મારો પૈસા
પૈસા આટો મારવા તો હું અહીં એકલી હતી જ તે વારીને ધાર રાખીને બેઠી હતી. અહીં હુલા ના આવ્યા તમે? એ દાંત કેવા કાઢે હે? બસ હાલો, હવે તડકો થઈ ગયો તો ઘડીક વાર ખમીને ઘરે જઈ.
તો જો ભાઈ મછરું કેવી રીતે કરડે જો એ વાડીમાં હે ને આવું થાય તો આમ પછી ન તાવ આવતો હોય તો તાવ આવી જાય કે જો તો. અરે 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 અરે
કેટલા મસરૂ ખાઈ જાય કેટલા મસરા ખાઈ જાય એમને
હે હા તો પણ એમ કરડે એમ જતા હજી ઉડ્યું ને એમ જતા
તો એમ જ કરો એ મસરા હજી તો પીવે છે.
જો
હા ઉતારી જો ની
જો ઇતના ખૂન લીયા મેરા જાય નહીં. કેટલું લોહી પી ગયો, કેટલું લોહી પી ગયો.
તો તો મીંદડી આવી તો
મીંદડી તો આવી જાય.
આમ દીપડો લાગે કે નહીં?
હે દીપડો જ લાગે.
દીપડો લાગે કે નહીં? રાતે ભરી જાય તો દીપડો લાગે.
હા તો જો ભાઈ બેઠા છીએ હવે ને મસરાનું ને એનું ભાઈ બહુ ધ્યાન રાખવું પડે. તાવ ને એવો આવે ને આપણને એના લીધેથી ને તાવ છે.
પાછા વાદળા થઈ જાય લે, પાછા વાદળા થઈ જાય એમ.
હવે હવે થઈ જાય.
હા તો ઘડીક ભેગા કરો ને ઘડીક પોરા કરો, ઘડીક ભેગા કરો ને ઘડીક પોરા કરો તો સુકાઈ જાય ને.
હમ હા તો Family બપોર થઈ ગયા છે ને હવે ડુંડાથી ચારે બાજુ ભેગા ઓલા હતા ને પોળા કરેલા એને હવે બધા ભેગા કરીને ઢેકલો કરી નાખ્યો છે અને હવે જવું છે ઘેરે ખાવા. ભાઈ ભૂખ લાગી છે એટલે હા
હું તો કહેતી તમે એકલા ખાઈને વે પર તમે કહો હાલ હાલ
હાલીને ઘેરે ખાઈને લઈ આવવાનું પછી પાછું નીરે.
પછી જાઉં ત્યાં
હે
ત્યાં હું રહેવા દેતા કે ઢીગલો કરી નાખ્યો ખાઈ.
અત્યારે પાછા વાદળ ને એવું છે, આમાં તો શું ફૂંકાતું છે આમ ભલો આમ કેટલા વાદળા ને એવું છે આમાં તો આમાં કાં ડુંડા ફૂંકાતા છે ભાઈ. એટલે મેં કીધું છે ને ઘડીક વાર ઢીકલો એમ રાવા દે તો ક્યારે ખાઈને પછી વી આવીએ એમ.
આવું સૌ હાલત એમ.
હા ત્યાં રાખો હાલો. કાં હે ઈમાન માધે? હા કાં હે? વીજુ વીજુ. તો જો ભાઈ વાડીએથી વી આવે છે ઘેરે અને સોનીની અહીંયા રાખે સમજો છોકરાને.
રાખવું પડે તીન ખાલી તિયાડી છે એમ રાખતા નહીં.
હા હા રાખતા ને અત્યારે ખાવા આવે કે તે ઘડીક વાર રાખે એમ, બાકી કઈ હે હીરા ગામ વ્યા જાય.
ના રે ના.
હા ઘડીએ ખાઈ લીધું બા?
તો ભાઈ પોપિયું ખાઈ?
પોપિયો ખાવ ખાઈ લીધું.
હા હા, અમે તો ખાઈ લીધું.
અમને ભૂખ લાગી હતી આવ્યા ખાઈ ખા.
ત્યાં બેસી જાવ કીધું વાટ જોઈ રહ્યા તો આવ્યા નહીં પાછા ઘડીકમાં.
હા હા તે તો વી આવ્યા અમારે આવું ભાઈ નહીં જાય.
વાદળા થઈ ગયા તો હમણાં જાવું કે ન જાવું જાવું તો પછી ભેગા કરીને પછી ભેગા
હા ભેગા કરીને ભેગા. હજી તો ખુલ્લા પીડા હો પાછા એમને એમ કઈ ઢાકેલા નહીં પાછા ખુલ્લા મૂકીને આવ્યા.
ઢગલો પણ કરી નાખ્યો ને
ખુલ્લા મૂકીને.
હા ઢેકલો કરી નાખેલા ખુલ્લા પીડા એમને.
બા કેટલો તડકો નીકળ્યો હતો નો
હવે ખાઈને પછી પાછા રાખું.
તો કાલની ઘરે જાય તારે એકલા ઢાંકીને દઈ આવે તો બેઠી ને
ના ના એવું કાંઈ ન કરવું. હા ના ફેરવ દઈ તો આમ આખા વગડે કરી.
એમ કાયમ એવું છે ભાઈ.
હા એટલે એ જાય હવે ને ઢાંકીને વ્યા છે.
કેટલો તડકો હતો
તું ઢાંકી આવજે હવે.
તે ઢાક તો હું વાર લાગે ના
હા હું હા કાં હે? હું હે?
તો બધું ખાલી ઉતર તો ખરો ખાવું છે.
વિમાન હે માથે? હે હા તો ખાવા વ્યા વાલો હવે હાલ ખાવા વાલ. Family બપોર થઈ ગયા છે અને બેસી ગયા છીએ આપણે ખાવા. તો દાળ ભાત છે, ભીંડાનું શાક છે, રોટલો છે. આપણે સાઈઝ ને એવું તો કંઈ ખવાય નહીં ભાઈ, એટલે આપણે સાઈઝ ને એવું કંઈ નહીં ખાતા, દાળ ભાત ખાઈ લઈ ખાઈ લઈ. તો ખાઈને એવા ને શું કરો?
હા કઈ નહીં ઊભી છે લેટ નહીં તો ઘરે ઘડીક વાર પોરો ખાય પણ લેટ નથી.
લાઈટ નહીં અત્યારે કા?
શું કરું ઘરમાં ઊભી
હા ઘરમાં આવીને ઊભી.
તો
તાર બેનની બેર જો ફટાકા મારે જ છે ના બીજા.
ફોનમાં જોવે હંધાય
હા તે નવી તો બેહો.
ના કે અમારે થોડું ખાટે છે ને હું ભાઈ બહાર તો મસ્ત ને પવન આવે.
હા તો બેનને ને બે રહે તો બેનને ને જઈને જાય જઈને જાતા જાતા એમને ભાવ કરતા જાતા.
હું બીવરાય
એ બીજી છે
હા તો અમને બીવડાતા.
બીવે તારથી નો બીવે.
હે બે જા આમ થઈ ગયું કઈ ના આમ આમ થઈ ગયું.
કઈ ન રહી જા. ઈ તો તાણી કરે તે જવા તો પડે.
તો ભાઈ હવે કાંઈ બીવે બીવે કાંઈ નહીં ભાઈ, એને એમ કે હું બીવ રહી આવું એમ ન બીવે. અમારા આવું ભાઈ આવી ગયા ફોન લઈને આમ જો દાદાનો
લાવો લાવો વીરે બનાવી લાવો.
જમ જો બનાવે.
એ એ એ એ એ
હે હું કલો લ્યો બધે એમ બધાને એમ જ પૂછે હું કલો હું કલો એમ.
તો ફાઇનલ જો આપણે તો કારખાને જવાનો ટાઈમ થઈ ગયો ને અહીંયા વિનતુ ભાભી રૂપા ભાભી બેઠા ને એક ને એક જણાની કોમેન્ટ આવેલ હતી કે વિનતુ બેન કેમ બહુ કામ ન કરતા ને રૂપા ભાભી કેમ વધારે કામ કરે, તો એવું ન હોય. રૂપા ભાભી કહે છે કહો.
એને દીદી નનકી હોય કે નહીં એટલે દીદીને તઈ મૂકીને જવાય નહીં ને દીદીને રાખવી પડે.
હા હા
મારે તો અવિનાશ વાહ વાહ લેબડા કરે તો મારે કામ કરવાનું હોય ને આમ થાય તમારા ભાઈ જો વિડીયો બનાવે તો મારા પાસે બનાવે કે વિનતુ પાસે કે બનાવવા જાય નહીં, વિનતુ લાશ કાઢવાનું હોય કે નહીં એટલે ના બનાવવા જાય નહીં એટલે મારા પાસે બનાવવા આવે એવું હોય ને એટલે એમ થાય થોડી મૂકીને જવાય ને મૂકીને જાય તો દોડતી દોડતી એ પડી જાય, ધોડીને તે
હમ હા હમ હમ ધડે હવે કાંઈ ને ધડી શકતી, બેહી નહીં શકતી.
પણ તોય પડી જાય ને ધ્યાન તો રાખવી પડે ને હે એટલે.
હા હમ એવું છે. રૂપા ભાઈ અવિનાશ મોટો થઈ ગયેલો હે ને વિનતુ ભાભીની દીદી નાની હે કે એટલે એટલે તી ને આમે મોટા ભાઈ જો યુડા વિનતુ ભાભી કામ કરતા હોય ને કે મોટા ભાઈ વીડિયો શૂટ ન કરે કારણ કે એ લાશ કાઢે એટલે. તો એવું બધું હતું ને હવે અમે જઈ કારખાને.
તો Family ઘરે ફૂઈની બધા આવ્યા હોય ને તો રૂપાઈ ચા બનાવ્યો તો અમે ફૂઈની બેઠા છે ને એ જો ચાના ભાણે ને એવું તો હા
હા સા ના સા બને ખામ ધરે માઇક થાય પછી.
હા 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 તો હું જાઉં અને હેને ભાઈ વાડીએ જઈને ડુંડા ઠાકતે આવું, કારણ કે વાદળું સીડ્યું છે ફૂલ. તો આ બસ પાછો અંધારો છે હમાય, તો હું જાઉં બા. હા ઢાંકીને વી આવું. હા
પછી બોળી કરવાની બટા એવા ઢાંકતા આવવાના.
હમ ના ના કીધું તાને તો હજી તો ખુલ્લા રાખવા.
થોડા થોડા રખાય. હવે
હા
ફૂલા થોડા પોળા રાખવા એમ કો
તો આપણે
હા
ભેગા ન કરતી.
હારો હાલો તો હું જઈ આવું, ઢાંકતો આવું આવું.
ઢાંકીને એ આપણે.
તો ફેમિલી અત્યારે હું વાડીએ ગયો, વાડીએ લઈ વેવો ફટાફટ અને જો છે ને ઢાંકી બાકીને ડુંડાને એવું ઢાંકીને કમ્પ્લીટ પછી વેવો પાછો ઘેરે ખાય કા હા
આમ જો વરસાદ કેટલો અંધારો છે બધું સારું છે ઢાંકીને વી એવા
હા એમ ને આવું એ કાં જાવું કાં જાવું કાં જાવું
જાય કેમ જાય કે માહીન વલે કે માહીન વલે વસન માહીન વલે આટો મારવાની ખબર કાઢવા ઓપરેશન કરાવ્યું ને.
કેમ ઠીક હા એમને હમણાં ઓપરેશન કરાવ્યું આંખનું.
હા એટલે
તો ના જતા આવીએ ભાઈ, આટો મારતા આવીએ અને ખબર કાઢતા આવીએ. અને તને અહીંયા કંઈક છે ને લાલ લાલ છેલ્લું.
મને કંકુ છે થઈ ગયો હારું.
હા હા હારો હાલો બા, અમે જઈ આવીએ. તો Family અત્યારે આપણે પૂગી જશે વસંતબેનના ઘેરે અને અહીંયા આપણે ખબર કાઢવા આવેલા છીએ. તો કેમ છે તમને, સારું છે ને?
સારું છે.
તો તો વાંધો નહીં. જો ચશ્મા ચશ્મા ચડાવી દીધી. હા, આંખનું ઓપરેશન કરાવે ને એટલે ભાઈ ચશ્મા પહેરવાનું કે, કારણ કે કાંઈ થાય નહીં કે એટલે એમ આ ને હારા હાટું પહેરવાનું કે એમ કે એમ તમે દાંત કાઢો. હા કાવું. હા, ને વસંતબેન ને બધા બેઠા અહીંયા. કેમ છે, સારું બધાને?
સારું.
તો વાંધો નહીં. રોહિતને કેમ હાલે?
સારું હો અમારી તી.
સારું હાલે ને?
હા, અમારા ભાઈ તો ને ખબર કાઢવા આવ્યા છે મારા ઉપાની.
હા ભાઈ. હા ની ભાઈ હે ને બ્લોગ બનાવે અમારી ઘોડેથી મસ્ત મસ્ત, રોહિત લાઈફસ્ટાઈલ બ્લોગ્સ એવી નામની ચેનલ છે.
હમ.
બહુ મસ્ત મસ્ત અમારે જેમ જ બ્લોગ બનાવે તો જોજો બધાય. તો Family આવી જશે અત્યારે ઘરે અને બા શું કરે હવે બા?
હાડ સાવ ભાઈ.
અડદ એમાં નાખેલા હતા?
હા, આમાં નાખી ને તો હારા રે, નકર નો હારા રે, હડી જાય.
કેમ એમાં કેમ નકર હડી જાય ત્યાં એટલે બગડે નહીં એમ.
હા, તે પીણામ નાખી દઈ, બગડે નહીં. હા, આપણે તો અહીંયા આવી રેતી હોય, તમારે એને ક્યાં કોઈને કે આવી રેતી છે કે નહીં?
હા હા ભાઈ કહેતો ખાસ કરીને બધાય
હા,
દરિયો પાસે હોય એને હોય રહેતી.
અમારે તો આવે. હા, દરિયો પાસે હોય ને હોય.
હા,
હા તે જો ભાઈ આવી રીતે તો આમાં અડદ નાખેલા હોય ને પીણામાં નાખી દીધેલા ને એટલે બગડે નહીં.
બગડે નહીં, હારા હારા રે. જો તે હડેલા જ રહે.
હા નહીં એવા ને એવા જ રે હો ભાઈ.
જો જો છે ને એવા ને એવા એમ
હા હા તો જો ભાઈ આવું હોય કાં આવું આવું શું કરા, શું ખાઈ હે કેવું જલ્દી લા.
યાદ નહીં છે ને ઓલા તારા. હા, એ આપના જનજીરા ખાવા શીખો ભાઈ. જો
હા જલ્દી રખાવે શીખી જો હમણાં કાં જયપાલ.
ન ખવાય.
હા તો જો ભાઈ ખબર કાઢીને જઈ આવ્યા. હા અને આ બકાલું ને એવું લેતા આવ્યા તો હવે જમવાનું ને એવું આવડે આગળ બધું બનાવવા મળશે. તો Family હાથ વાગી જશે અને આવી જશે આપણે જમવા. ને શેનું શાક છે બે
ઉભો રે, ખબર નહીં મને આ હેનું છે, સોળાના દાણાનું.
ને ખબર સોળીને. હા મને ભીંડાનું ને એવું ન ભાવે ને સ્પેશિયલ મારે હાટું બનાવે છે બેન.
આ ઈ તા આ તો મારે હારું બનાવેલ હે, જરૂર હાલ્યો ખાવા વયા જાવ.
હા હા એ સ્પેશિયલ હે ને મારે હાટું શાક બનાવે, કારણ કે મને ભીંડાનું ને એનું શાક ન ભાવે કે એટલા માટે સ્પેશિયલ હે ને આપણે હાટું ભાઈ બનાવ્યું છે સ્પેશિયલ સોળીનું. અને બા અત્યારે તમે શું કરો?
સા બનાવો ભાઈ, આવી ના સારું.
ચા બનાવો?
હમ બની ગયો ની.
વાહ બની ગયો.
હમ ટૂલટો પાકતા શું વાર લાગે છે?
હા હમ અવિનાશ હાટું ભાઈ ચા ને દૂધ એને પાવાનું હોય કે તો એને હાટું ચા બનાવતા. હા અને ઓલું શું કરે હે
કોઈ તમને નાખવાનું બાકી છે શાકમાં તો
એવું છે ઠેક કે કોઈ તમરીને એવું નાખે ભાઈ એવું હોય. અમારે ઘરે ને ભાઈ કાયમ હે ને એક બે શાક તો બનાવવા જ પડે, કારણ કે એકાદાને એકાદાને ન સારું લાગતું હોય. મને જ ન સારું લાગતું દાદા ભાઈ કે ગવારનું અને ભીંડાનું ને એવું ન સારું લાગે.
આ તને કોઈ તમને ને હાલ તને કોઈ તમને હાલ લાગતી ને તે તને એમ આપી દીધું.
આ કોઈ તમરી તો હે.
દૂધ નામી કેમ?
એ પેલા થોડીક નાખેલી હતી, લાઠ હોય તો હાલ લાગે મસ્ત વાસ આવે.
હા સારું હાલો ભાઈ તમે ખાઈ લઈએ. તો Family સાડા આઠ વાગી જશે અને આપણે બી એવા છીએ આપણા રૂમમાં હુવા. આ એ ફોનમાં જોતી રહેતી હુઈ રહ્યા.
હા, હું આને હુવડાવતી હતી હે તો હુઈ જાય તમે દીદી લઈને આવ્યા તો પછી જાગી જાય પાછો.
હા હા જો હા
સમજો, મારા માથે બેહારે ને દીદી તે
અને અમારા ઢીંગુ બેન જાય રમે હે કા ઢીંગુ જો એને મારે ભેગું હુરાવ ને હો હો મારી દીકો હો આમ આમ ડોકી કરે જો તો.
તમારે ભેગી હુવડાવ કઈ વાંધો નહીં, મારે ભેગી હુવડાવ એ જ વાંધો નહીં.
બે મારું કહેવાય.
એમ નહીં, તમારે ભેગી હુવડાવો તો કઈ વાંધો નહીં, મારે ભેગી હુવડાવો તો જ ને વાંધો.
હમ હમ
બોલો, હા, તમે મને માથે બેહારી કે નહીં તે જાગી ગયો.
હે
બોલો.
હા તે રાખી ગયો. તમારે તો ઢીંગુબેન રમે છે. અને ભાઈ ખાસ કરીને કહેવાનું કે ભાઈ એવું કાંઈ હોય નહીં કે વિનતુ કાંઈ કામ ન કરતા ને, પણ એવામાં એવું હોય જો હું વિડીયો શૂટ કરતો હોય એટલે વિનતુ કામ કરતા એટલે ના કાંઈ હું કાંઈ વિડીયો શૂટ કરવા ન જાઉં, કારણ કે મારી લાશ કાઢેલ હોય એટલે હું કાંઈ ના વિડીયો શૂટ કરવા ન જાઉં. જ્યાં રૂપા કામ કરતી હોય ના હું વિડીયો શૂટ કરતો હોય એવું બધું હોય. એટલે ખાસ કરીને તમારે બધાની લાટ બધી કમેન્ટ એવી આવતી કે એટલે મેં કીધું સ્પેશિયલ તમને હે ને જાણકારી માટે સ્પેશિયલ એક વિડીયો તો આપણે આ વિડીયોના દ્વારા જ હું તમને બધાને જણાવી દઉં એમ. તો એવું બધું હતું. અને આજનો વ્લોગ એ તે હવે હે ને આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ને એ પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.